રક્ષાબંધન પ્રસંગે માળિયા હાટીના તાલુકાના જલંધર ગીર ગામમાં રાજગોર બ્રહ્મ સમાજ જ્ઞાતિનું સમૂહ ભોજન અને ગાયત્રી યજ્ઞ. માળિયા હાટીના તાલુકાના જલંધર ગીર ગામમાં રક્ષાબંધન બળેવના પવિત્ર દિવસે રાજગોર બ્રહ્મ સમાજ જ્ઞાતિનું સમૂહ ભોજન તેમજ ગાયત્રી યજ્ઞનું આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં માળિયા માંગરોળના લોકપ્રિય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયા, પૂર્વ ધારાસભ્ય શ્રી ભીખાભાઈ જોશી, જુનાગઢ જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી હરેશભાઈ ઠુમ્મર, માળિયા હાટીનાના આગેવાન શ્રી હમીરસિંહભાઈ સિસોદિયા, કારડિયા સમાજના આગેવાન શ્રી રામસિંહભાઈ ડોડિયા, રજનીકાંતભાઈ ભરાડ, અનિલભાઈ દવે, આમલગઢના ઉપસરપંચ શ્રી કિશોરભાઈ જોશી સહિતના જ્ઞાતિજનો, ભાઈઓ તથા બહેનો એ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. આ સમૂહ જ્ઞાતિ ભોજનના દાતા તરીકે રજનીકાંતભાઈ ભરાડે પોતાની સેવા આપી હતી. આ પ્રસંગે એક કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમનું સફળ સંચાલન અનિલભાઈ દવેએ કર્યું હતું. આમ જલંધર ગીરમાં રાજગોર બ્રાહ્મણ સમાજ દ્વારા સમૂહ જ્ઞાતિ ભોજન અને ગાયત્રી યજ્ઞનું આયોજન થતાં જ્ઞાતિમાં અનેરો ઉત્સાહ અને થનગનાટ જોવા મળ્યો છે. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેને સબસ્ક્રાઈબર કરી લેવી.
પ્રકાશભાઈ અમારા, અમને ટૂંક સમયમાં ભગવાનજીભાઈ તો અમારા પરિવારના હોય એવું અમને ટૂંક સમયની અંદર અમારે થઈ ગયું. એટલે ભગવાનજીભાઈને અમારો સારો એવો નાતો થઈ ગયો. ભગવાનજીભાઈ, હું જલંધર ગ્રામ પંચાયતનો સદસ્ય છું. અમારા ગામમાં થોડીક ખૂટતી કડી એવું હું તમને કહેવા માગું છું કે અમારે જે નિશાળનો પ્રશ્ન છે એ થોડુંક એમાં અમે ધ્યાન આપજો. અને જે સ્ટેચ્યુ ઓફ સિંહ
એવી આજના દિવસે શુભકામનાઓ પાઠવીને રક્ષાબંધનના દિવસે આજે ખૂબ આનંદ થયો. મને બહેનોના પણ દર્શન થયા. હું પણ આટલી બધી રાખડી તમે જોવો છો, મને મારા બેન સુરત રહી છે. આજે પહેલી વખત મારું હૈયું ભરાઈ ગયું હતું બાપુ. એટલે મેં કીધું 600 કિલોમીટરથી મારા બેન આવશે કે નહીં? તો રાત્રે ભગવાનજીભાઈ અનાથ આશ્રમની બહેનો જે છે એનો રાત્રે 11:30 ફોન આવ્યો, ભાઈ.